આ ગોપાંગનાઓના દુકુલનું ભગવાને અપહરણ કર્યું. દુકુલ એટલે વસ્ત્ર, એનું અપહરણ કર્યું. શા માટે? એને રસાવિષ્ટ કરવા માટે. રસાવિષ્ટ કેમ થાય? રસાવિષ્ટ પોતે પોતાના શરીરે લગાડ્યું, સ્વસંપૃષ્ટ કર્યું અને વસ્ત્ર પ્રદાન કર્યું. શા માટે? સ્વસંમિલન માટે. સ્વસંમિલન, અપને સે મિલાના હૈ ગોપીઓ કો, રાસ મેં લે જાના હૈ. સ્વસંમિલનને નિમિત્તે ગોપાંગનાઓને ભગવાને શક્તિપાત કર્યો. આને કહેવાય યુગપત સર્વતત્વ શોધન. યુગપત સર્વતત્વ શોધન યાને પ્રભુ ગોપીઓને પોતાની સાથે જોડી દેવા માગે છે. પોતાની સાથે ક્યારે જોડી શકાય? કે જ્યારે ગોપી ભગવાન જેવી બને, એનામાં ઈશ્વરત્વ પ્રગટ થવું જોઈએ. અને એટલા માટે ભગવાને આ શક્તિપાતની યોજના કરી અને આમ વસ્ત્ર સ્વસંપૃષ્ટ કરી અને પાછું આપ્યું. યાની એક પ્રકારનો શક્તિપાત છે. ઓર તબ યે સબ ગોપીઓ કો પ્રભુને સ્વીકારા. એટલા માટે આ બધી લીલાઓ કરી છે પ્રભુએ. ત્યાર પછી આગળ લખે છે કે વનમાં જાય છે ગોચારણ કરવા, સાથે ભોજન હતું નહીં. બ્રાહ્મણ પત્નીઓ આવીને ભોજન કરાવે છે. ફિર બ્રાહ્મણ લોગ આએ ઓર શુકદેવજીને કહા, બાદ મેં દર વર્ષે પર્જન યજ્ઞ થાય છે અને પર્જન યજ્ઞની તૈયારીઓ થવા લાગી. એ વખતે ભગવાને જાણ્યું કે ભાઈ ઇન્દ્રાય મન્યુમ જનયન, ઇન્દ્રને અભિમાન થયું છે અને ભગવાન બધાના અભિમાનને નષ્ટ કરે છે, આ એનો સ્વભાવ છે. એટલે અભિમાન નષ્ટ કરવા માટે ભગવાને નંદ બાબાને કહ્યું કે બાબા, આપણે આપણા કર્મની પૂજા કરવાની છે, આ વખતે યજ્ઞ નથી કરવો, પણ ય ઇન્દ્રયાગ સંભારા સ્તેરમ સાધ્યતામ મખ. ઇન્દ્રયાગ સંભારા, સંભારા એટલે સામગ્રી, ઇન્દ્રયાગને માટે જે સામગ્રી જુટાવી છે આપણે ગોવર્ધન પૂજા કરીશું. અને તસ્માત સંપૂજેત કર્મ, ભગવાનને અપને કર્મ કી પૂજા કા નિર્દેશ કિયા, હમ હમારે કર્મ કી પૂજા કરે. એટલે એનો અર્થ એવો નથી કે યજ્ઞના વિરોધી છે. જે ભગવાને ઇન્દ્રનો યજ્ઞ અળસાવ્યો એ જ ભગવાને રાજસુ યજ્ઞ કરાવ્યો. તો એ યજ્ઞના વિરોધી નથી. યજ્ઞ તો વિશ્વની નાભી છે, ન્યુક્લિયસ છે. યજ્ઞ છે એ તો આપણા વિશ્વનો આધાર છે, કેન્દ્ર છે, એ વિરોધી નથી. પણ ઇન્દ્રના અભિમાનને નષ્ટ કરવાની ભગવાને લીલા કરી છે. કહ્યું બાબા, કર્મથી બધાને સુખ દુઃખ મળે છે, જેવું જેનું કર્મ, જો તમારું કર્મ શુદ્ધ હશે તો તમને સુખ મળશે અને અશુદ્ધ હશે તો તમારે ભોગવતી વખતે તમને દુઃખ મળશે. સ્વભાવ હોય એવું માણસ કર્મ કરે છે. જેવા સંસ્કાર હોય એનો સ્વભાવ હોય છે અને જેવો સંગ હોય એવા એના સંસ્કાર હોય છે. તો સંસ્કાર શુદ્ધિ હોય તો સ્વભાવ શુદ્ધ હોય, સ્વભાવ શુદ્ધ હોય તો કર્મ શુદ્ધ હોય, કર્મ શુદ્ધ હોય તો વાસના શુદ્ધ હોય. એ પૂરા ક્રમ બતાયા और सब चले.
गोवर्धन के पास आए, भगवान गिरिराज की पूजा शुरू कर दी गई और मानसी गंगा प्रकट कर दी प्रभु ने, અભિષેક હુઆ હૈ. અને આજે પણ હજારો મણ દૂધનો અભિષેક થાય છે ગોવર્ધન ઉપર. आज भी आप जाएंगे जतीपुरा तो वहाँ हजारों मण गोवर्धन पर अभिषेक होता है दूध का। બ્રાહ્મણ વેદ મંત્રોનો ઘોષ કરે છે और इस प्रकार भगवान की गोधनानी पुरस्कृत्य गिरिम चक्रम प्रदक्षिणम और सब पूजा हुई। सब प्रकार से भगवान के सामने छप्पन भोग रखे गए और भगवान ने आज गोवर्धन नाथ का रूप धारण कर लिया। गोवर्धन नाथ की जय। પ્રભુ આજ ગોવર્ધન બન ગયે. જો ભાઈ પૂજા કરે છે જે કૃષ્ણ, એ જ ગોવર્ધન છે. પૂજ્ય પૂજક એક, પોતે જ પોતાની પૂજા કરે છે. સાધ્ય સાધક એક, સેવ્ય સેવક એક. આને કહેવાય તદ વિચારની ભૂમિકા. યાને તમે જેમાં તન્મય થઈ જાઓ તમને એનો જ વિચાર આવે છે. ભગવત સંબંધ ભગવાન વિચારથી મળે છે. અથા તો બ્રહ્મ જિજ્ઞાસાનો અર્થ શું છે? જિજ્ઞાસા એટલે કર્મ હે ક્યાં? કર્મ की बात यहां नहीं है। जिज्ञासा का मतलब इच्छा भी नहीं है, जिज्ञासा का मतलब है વિચાર. તંગ બ્રહંત, વેદની ઋચા કહે છે કે ના વેદવિન મનુતે તમ બ્રહંતમ, વિચાર કિયે બિના બ્રહ્મ કો જાના નહીં જાતા. ભગવાનને માટે તમારે બહુ વિચારવું પડે છે, બહુ વિચારવું, એનું ચિંતન કરવું પડે છે, પરમાત્મ ચિંતન કરના પડતા હૈ, तब भगवान समझ में आते हैं। तो कहने का भाव कि इस प्रकार प्रभु ने ये तद विचार करते करते अपने कर्म को शुद्ध बनाने की प्रेरणा दी। भगवान आज गोवर्धन नाथ बन गए। फिर तो प्रसाद सबको दिया प्रभु ने, परिक्रमा आदि हुई, આરતી આદિ બધું થયું અને પછી યમુના કી પૂજા હુઈ, ગાય માતા કી પૂજા થઈ, ગોવર્ધન આદિ કી સબકી પૂજા કરકે ભગવાન શ્રી કૃષ્ણ બધા લઈ અને વ્રજમ યયુહુ, વ્રજ મેં આએ. તો ભગવાન ગોવર્ધનની પૂજા આપણે કરી કથા દ્વારા અને હવે આપણે ઘેર પધાર્યા છે પૂજ્ય બટુક મહારાજજી શાસ્ત્રીજી. આપણે એના થોડા આશીર્વાદ લઈશું. પછી અમારા પ્રિય એવા જગદીશભાઈ પધાર્યા છે, આમ છુપાઈને બેસી ગયા છે, આમ ક્યાંક દેખાતા નથી, મને થાંભલો આડો આવે છે. એ કંઈક આપણને આશીર્વાદ આપશે અને પછી આપણે ગિરિરાજની આરતી કરવાની છે.
રામ રામ. ગુરુ પૂર્ણિમા મહોત્સવ પ્રસંગે આપણી ભાગવત સપ્તાહમાં હમણાં જ આપણી વચ્ચે એની નજીકની જગ્યા ખારી હનુમાનના ભરતદાસ બાપુ ખાસ આશીર્વાદ માટે આપવા પધારેલા. ના તંદુરસ્ત તબિયતના હિસાબે બહુ રોકાણા નહીં. એવા જ દેરડીથી બહુ સરસ કથાકાર છે અને એમને બાપાના સાનિધ્યમાં ઘણી કથા સંભળાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એવા દેરડીથી બટુક મહારાજ પધાર્યા છે. એવા જ હમણાં શાસ્ત્રીજી પરિચય આપ્યો, રાજકોટથી જગદીશભાઈ શાસ્ત્રીજી, એમ પણ બાપા સાથે ખૂબ જ આત્મીયતા હતી. એ ખાસ આપણે આ આમંત્રણને માન આપીને પધાર્યા છે. એવા જ આપણે ઘેલા સોમનાથ મંદિરના વહીવટદાર મનુભાઈ સીલુ એ પણ આવ્યા છે. આ સૌનું જલારામ સત્સંગ મંડળ વતી, સમસ્ત હરિપરિવાર વતી હાર્દિક સ્વાગત છે. આપે કિંમતી સમય કાઢીને અત્રે પધાર્યા, આપનો ખૂબ ખૂબ સંસ્થા આભાર માને છે. અસ્તુ. બટુક બાપા.
આપો દાદાને માઇક્રોફોન આપો. જી જી, હા, આ બાજુ કઈ વાંધો નહીં, બેસીને કરો, ખુરશી લઈ લો.
બોલો રામચંદ્ર ભગવાન કી, જલારામ બાપાની, હરિરામ બાપાની.
જય હો, જય હો, બાપાની જય હો.
પ્રહલાદ નારદ પરાશર પુંડરીક વ્યાસાંબરીશ શુક શૌનક ભીષ્મદાલભ્યામ રુકમાંગદાર્જુન વશિષ્ઠ વિભીષણાદ્યા એતાની માન પરમ ભાગવતમ નમામિ. શ્રીનાથજી બાબાનું સ્વરૂપ એવા શ્રીમદ ભાગવતજીને વંદના કરું છું. પૂજ્ય જલારામ બાપાને વંદના કરું છું, હરિરામ બાપાને વંદના કરું છું. અમારા કથાકાર સમાજમાં એક બહુ મોટું ગૌરવ એટલે અમારે ભાઈ શ્રી ઈશ્વરભાઈ. હકીકતે એણે આજ્ઞા કરી છે, નહીંતર હું અહીં બોલવા આવ્યો જ નથી. એમણે મને કીધું કે વચ્ચે, મેં કીધું નહીં, હું તમને સાંભળવા આવ્યો છું.
ઘણા એવા કથાકારો છે કે જેને સાંભળવાની મજા છે ભાઈ, બાકી કેસેટો સાંભળીને તૈયાર થયા હોય ને કથાઓ કરતા હોય ને આપણે કોઈ ટીકા ટિપ્પણ તો કરવી નથી. હું તો મને યાદ છે એમ આજે છેલ્લા છપ્પન વર્ષથી આ કથા કરું છું. ચુમ્મોતેર વર્ષની ઉંમર થઈ મારી. બાપા સાથે પચીસેક જેટલી કથાઓ કરી, પચીસેક જેટલી કથાઓ કરી છે આખા ભારતમાં. ઠીક છે, એ બાપાની કૃપા. પણ મને એમ લાગે છે કે ભાગવતના બાર સ્કંદને ત્રણસો ને પાંત્રીસ અધ્યાયને અઢાર હજાર શ્લોકને કિશોર દાદા ઈશ્વર દાદા જેવા વિદ્વાનો બધે પહોંચી ન શકે. કારણ અમારી એક મર્યાદા હોય છે ભાઈ, અમે કેટલાક વર્ષ પછી આવી રીતે દોડાદોડી કરશું. પણ એતાની માન પરમ ભાગવતમ નમામી, આ શબ્દ ઉપર ઘણા બધા વિદ્વાનોએ વિવેચન લખ્યું છે. મારે બહુ ઝાઝું નથી બોલવું આજે. તો દરેક કોમમાં, દરેક વર્ણ વ્યવસ્થામાં, દરેક જ્ઞાતિ જાતિમાં કદાચ ભાગવતના જન્મ થયા છે.
જી.
ઘણાય ઓળખે છે તો ઘણાય નથી ઓળખતા. આપણા લોહાણા પરંપરામાં વિશ્વવંદનીય જલારામ બાપા થયા, વિશ્વવંદનીય. એને માટે બોલવામાં બોલવું એટલે ટાઈમ જ બગડે એમાં, કારણ કે ગમે એટલું બોલવું પૂરું થાય એમ નથી, એટલે લાંબુ નહીં બોલવું. પણ હમણાં અમારા એક મિત્ર થોડા ટાઈમ પહેલાં અમેરિકા ફેમિલી લઈને ફરવા ગયેલા. એ ન્યુયોર્કમાં જલારામ મંદિરે ગયા, જર્સીમાં ગયા, બર પેન્સિલવેનિયામાં ગયા, ઘણા બધા જગ્યાએ ફર્યા. લોહાણાના દીકરા એટલે સામાન્ય રીતે જલારામ મંદિર હોય એટલે દર્શન કરવાની ઈચ્છા તો થાય જ. દરેક જગ્યાએ જલારામ મંદિરની એમણે મુલાકાત લીધી. દરેક જગ્યાએ મફત જમવાનું. જોજો હવે જલારામ બાપા એટલે શું, જલારામ બાપાનો ચેતના એટલે શું, જલારામ બાપા એટલે એવું એક ભાગવત બોલતું ચાલતું. અમેરિકાના આવા સુખી દેશમાં ગમે જલારામ મંદિરમાં જાઓ તો ખીચડી, રોટલા, કઢી, શાક, બુંદીને ગાંઠિયા. આખા અમેરિકામાં જલારામ મંદિરમાં જાઓ તમને આ જ વસ્તુ મળે નહીં, એક પણ પૈસો લેવામાં આવતો નથી. કલ્પના કરો, આ કોનો જન્મ થયો છે ભલા, આ કેવું ભાગવત છે? એ લોકોની પ્રજા, ત્યાંની જે સ્થાનિક પ્રજા છે એને ને આપણા ભગવાનને લગભગ કાંઈ લેવા દેવા નથી હો. ભલે ને બધા અમેરિકા જાય, એ લોકોના કલ્ચરમાં આપણી કથા, આપણા ભગવાન, આપણા સંતો મહંતો એને બહુ એ ખબર જ નથી ભાઈ.
એક વિશ્વવંદનીય એટલે કે ચીનમાં જાઓ તો ત્યાંય જલારામ બાપાનું મંદિર જે કોમ્યુનિસ્ટ કન્ટ્રી છે, રશિયા જાઓ કોમ્યુનિસ્ટ કન્ટ્રી છે. કોમ્યુનિસ્ટ કન્ટ્રી એટલે એવા દેશો છે કે જે ભગવાનના અસ્તિત્વને માનતા જ નથી. અત્યારે શાસ્ત્રીજી ગુરુજીએ જે ભગવાનના અસ્તિત્વની સાથે આપણને રમણ કરાવ્યું એ અસ્તિત્વને માનતા જ નથી, જેને કોમ્યુનિસ્ટો કહેવાય છે ભાઈ, સામ્યવાદીઓ કહેવાય છે. તો કલ્પના કરો કે જે આઠ અબજ વસ્તીમાં બે અબજ એટલે બસો કરોડ માણસો આ ધરતીના ગોળા ઉપર એવા છે, બસો કરોડ કે જેઓ ઈશ્વરમાં વિશ્વાસ કરતા નથી. ઈશ્વર જેવું કાંઈ છે જ નહીં. કાર્લ માર્ક્સ કહેતો ધર્મ ઈ ઝેર છે. બોલો, તમે માનો છો? કાર્લ માર્ક્સ સામ્યવાદી પક્ષની વિચારધારાને તમે વાંચજો. ત્યારે આપણા એક વિદ્વાને બહુ સરસ કીધું કે આ કાર્લ માર્ક્સ આવું બધું લખીને ગયો, પણ એના હાથમાં કોઈએ ગીતાજી નહીં આપી હોય, એના હાથમાં કોઈએ ભાગવત નહીં આપ્યું, નકર આવું લખી ન શકે. આ બુદ્ધિશાળી માણસનું કામ નથી ભાઈ. આ એણે એનું દિવાળું કાઢ્યું છે. એને કોઈ ગીતાજી કેમ ન આપી? એને કોઈ ભાગવત કેમ ન પધરાવ્યું એના હાથમાં? એને બ્રહ્મસૂત્ર કેમ ન પધરાવ્યું કોઈએ? તો એ એવું ન લખત કોઈ દિવસ. માફ કરજો, મારે જાજુ નથી બોલવું અને બોલે જાઉં છું તોય ક્ષમા કરજો. પણ જે દેશોમાં ભગવાન નથી એવી માન્યતાઓ પ્રવર્તે છે, ત્યાં પેકિંગમાં જલારામ મંદિર, મોસ્કોમાં જલારામ મંદિર, બર્લિનમાં જલારામ મંદિર, વિશ્વના ગોળા ઉપર તમે ગમે એ દેશમાં જાઓ તો તમને ત્યાં જલારામ મંદિર જ જોવા મળે. ખીચડી, રોટલા, કઢી અને બુંદી ગાંઠિયા મળે, બસ એક જ સરખું ભોજન. વિચાર તમે કરો, આ શું છે? ઘણા સંપ્રદાયો એના નીતિ નિયમો બનાવ્યા એની ઉપર હાલે છે. જેમ કે સ્વામિનારાયણ સંપ્રદાય છે, મોસ્ટ ઓફ the any book છે શિક્ષાપત્રી, એના નિયમો અનુસાર હાલે છે. વૈષ્ણવ સંપ્રદાયની અંદર પણ એવા નીતિ નિયમો છે, શિક્ષાપત્ર છે એમાં આપણે વૈષ્ણવોમાં, અને એના ઉપર ચાલે છે. શૈવો એના ઉપર ચાલે છે, કબીરોવાળા એના પંથ ઉપર ચાલે છે. બહેનો ભાઈઓ, પણ અમારા જલારામ બાપાએ તો ક્યાંય શબ્દ ટાંકીની આજ્ઞા પણ નથી કરી અને છતાંય પૂરા વિશ્વની અંદર પૂજાય છે. બોલો, એક પણ આજ્ઞા નથી કરી એમણે. જલારામ બાપાએ બીજાનું દાન લીધું છે, કોઈના દાન લેવાની ના છે. અને આજે પૂરા વિશ્વમાં ખીચડી, કઢી ને શાક ને બુંદી ગાંઠિયા પ્રખ્યાત થઈ ગયા. તમે કલ્પના કરો. હરિરામ બાપા જલારામ બાપા વિશ્વ વંદનીય છે, તો હરિરામ બાપા આપણા ભારત વર્ષ આખાના વંદનીય છે. એક પણ શહેર એવું બાકી નહીં હોય કે જ્યાં હરિરામ બાપા ન ગયા હોય ને એમણે રામ રામ ન કર્યું હોય, એવો એક પણ શહેર નથી ભારતનું.
વાહ.
આ અમારી એક કરુણા છે અમારે કથાકારોની. અમને આ અમારું મન દોડે પણ શરીર આઈને બેઠું હોય. જુઓ અમારી દશા તો જુઓ, તમે બધા અમારી સામું જોયા કરો. હે, અમે શું કરીએ છીએ, કેમ કરીએ છીએ, અમને પગમાં ખાલી ચડી ગઈ હોય તમને ખબર પડે? ભૂખ્યા બોકા નાખી છે, ખાધું છે એ ખબર પડે? હરિરામ બાપા ભેગો હું બહુ ફર્યો છું. અને આમ તો મને ખરેખર મંડળ દ્વારા ગુરુ પૂર્ણિમા પર આવવાનું આમંત્રણ હતું, પણ મેં બિપિનભાઈને કીધું, મેં કીધું ભાઈ ગુરુ પૂર્ણિમા એ તો અમારે ઉત્સવ થોડોક હોય છે એટલે હું ના આવી શકું. કહેતા હો તો હું વહેલો આવી જાઉં. એટલે શાસ્ત્રીજી ક્ષમા કરજો, આ વચમાં આ વચમાં આવ્યો છું, કાંઈ ડિસ્ટર્બ થઈ હોય તો મને ક્ષમા કરજો. બાપા એટલા શાંત પ્રકૃતિના હતા. તમે સવારમાં જે વિચાર કર્યો હોય એ વિચાર તમને સાંજે બાપા કહે કે તમે આવું સવારમાં વિચારતા હતા કે નહીં? આ હરિરામ બાપા છો. હરિરામ બાપાના જીવનમાં ચમત્કાર નથી. ઘણા અમને ચમત્કારની વાતો કરે. હવે અમે વેદાંતિ માણસ ભાઈ, આખો દી એમાં ને એમાં આંખું ફોડતા હોય, ચમત્કાર જેવી ચીજ વસ્તુને અમને અમારે બહુ માનવામાં આવતું નથી. હા, એક એ હમણાં એક મારે પંચાળમાં કથા હતી, આ આમાંથી બે ચાર જણા આવ્યા હતા ની અહીં બાજુમાં ગામમાં. મને કે બટુકભાઈ તમે ધૂણવામાં માનો? મેં કીધું હા, ઘીરે હું ઘણી વાર ધૂણું છું, તમે ધૂણતા હો ને. ઘરવાળીએ શાક ન બનાવ્યું હોય તો હર ન આવે, છોકરો કીધું કરે નહીં હરમાં ન આવે બધું, ડોસી બકબક કરતી હોય તો વહુના હરમાં આવે બધું આવે ને. કલ્પના કરો, તમે સવારમાં વિચાર્યું હોય, શાંત થાય ત્યાં હરિબાપા તમને કહી દે કે તમારી આ ઈચ્છા છે કે નહીં. મારે આજે બીજા ગુણગાન કોઈ નથી ગાવા. અમારે ઈશ્વર દાદાનું ભાગવત સાંભળવું ને એથી વધારે તો હું એમ માનું છું કે મારી જિંદગીનો બીજો કોઈ લાવો જ નથી ભાઈ. આથી વધારે તો બીજું દાદા માટે શું કહું. પણ મારી એક વાત કરું, આને ચમત્કાર ન કહેવાય, ચમત્કારની ગણતરીમાં કાંઈ લેતા નહીં. બાપા તમારી માથે કૃપા કરતા તમારું ઔદાર્ય કૌવત કેવું છે. નાગપુરમાં કથા ચાલે, ઘનશ્યામભાઈને ઉતારો, અને બપોરે લગભગ એક વાગે અમે જમી કારવીને બાપા બધાને, હું તો થોડોક વહેલો પહોંચી ગયેલો, બાપા બધાને કામ પતાવીને આવ્યા. હું મારા ખાટલામાં બેઠો હતો. બાપા મને કે શાસ્ત્રીજી ઊંઘ નથી આવતી, જોજો બરોબર. હવે આ સહજ એક સહજ દ્રષ્ટાંત છે, મારા અનુભવનું છે એટલે કહું છું. મેં કીધું ના બાપા એવું નથી, પણ ઓલું બહુ બોલ બોલ કર્યું હોય ને એટલે ઘણીવાર ઊંઘ ન આવે એવું થાય, ગરમી હોય. બાપાએ મારી આમ આમ ત્રણ જ વખત ખાલી જોયું, સેટેલાઇટ મારી આમ બરાબરની.
સુઈ જાઓ સુઈ જાઓ મને કે. એટલે હાલો બાપાનો હુકમ, હું લંબ મેં લંબાવ્યું, બાપા લંબાવી. બીજી જ મિનિટે બાપાના નાખોરા બોલવા માંડ્યા. બીજી જ મિનિટે બીજી જ મિનિટે નાખોરા બોલવા માંડ્યા. મને તો આશ્ચર્ય થયું, મને તો ઊંઘ આવતી નહોતી. પંદર જ મિનિટ સૂતા અને બેઠા થઈ ગયા, તો મને તો ઊંઘ આવી જ નહોતી. મને કે કેમ હજી નથી ઊંઘ્યા તમે? એણે નીંદર હોત કરી લીધી. મને કે તમે નથી ઊંઘ્યા. એટલે બાપા ઓળખી ગયા, શાસ્ત્રીજી તમારી માથે કંઈક મુશ્કેલી, તમે કંઈક મૂંઝાણા છો. મને કે કંઈક કથાના હિસાબે નીંદર ન આવે એવું થોડું. મને અમારા કથાકારોના કથા તો બધી સહજ હોય, તમે કયો એવા દ્રષ્ટાંતો ને કયો એવી કથા કરી દઈ. મેં વિચાર કર્યો, મેં કીધું મારે મારા બાપ પાસે ખોટું ક્યાં બોલવું હે. મેં કીધું બાપા એક કહું, મૂંઝવણ બીજી કાંઈ નથી, મોટા દીકરાને લગ્ન કર્યા ને બાર વર્ષ થઈ ગયા છે અને સંતાન નથી. બિપિનભાઈને આ આ પ્રકરણ યાદ આવશે, કેમ કે આપણે ભેગા થયા હતા, ક્યાં વર્ધા ભેગા થયા હતા, યાદ છે? તો મને કે ઓહો એમાં હું કાલ મંગળવાર છે, હાલો હું અત્યારે કહી દઉં છું, સવારમાં લાડુ અને બધું તૈયાર થઈ જાય અને તમે વાહ જઈ આવો ગણપતિ દાદા પાસે. મેં કીધું પણ બાપા હા ચિંતામણી. અરે મને કે શાસ્ત્રીજી ત્યાં જાઓ ને, દાદા એવા બેઠા છે, તમે માગો એ મળે. પણ હું બાપાની માયા સમજી ગયો. મેં કીધું ગણપતિ તો ઠીક, પણ મારો બાપો કાંઈક મારી માથે રાજી થયો છે, ગમે તે હોય. મને કે ચાર વાગે નીકળી જાઓ, યવતમાલ કહી દઉં છું ત્યાં જમવાનું, દર્શન કરીને યવતમાલ જમી અને નીકળી જાઓ. પણ મેં કીધું બાપા સવારની કથા કોણ લે? મને કે હું સૌ ને. એટલે મેં કીધું બાપા તમે તમને મેં કોઈ દી કથા વાંચતા સાંભળ્યા નથી, તમે વ્યાસપીઠ ઉપર બેસીને સુંદરકાંડ કરો. મને કે કાલ હું કથા કરીશ. બોલો ક્યાં લગી લઈ જાઉં ભાગવતને? મારું પાણી ઉતરી ગયું, મારું પાણી ઉતરી ગયું. કારણ કે અમે થોડુંક ભણ્યા હોય ને ભાઈ, એટલે અમે અમારા નામ વાહે લખી ફલાણા ફલાણા શાસ્ત્રી ને ઓલું ને પંડિત ને બધું. આપણે વિચાર કર્યો બાપાને જે કરવું એ કરે, આપણે ચાર વાગે નીકળી જાઓ. હું ચાર વાગે નીકળી ગયો અને બાપાએ સવારે નવથી ઇન્ટરવેલ પાડ્યા વગરની સાડા બાર વાગ્યા સુધી ભાગવત કથા નાગપુરમાં કરી. બોલો આ કથા, આ ભાગવત કથા બાપાએ નવથી સાડા બાર વાગ્યા સુધી કરી. હું તો આવી ગયો. મેં બધાને પૂછ્યું, અરે પણ કે બાપાએ કોઈ કથા કરી છે બટુકભાઈ? અધ્યાયના નંબર, ઓલા નંબર, ઓલું ઓલું ઓલું. અને મેં કીધું તું ત્યાં જ કથા પુગાડી દીધી હો પાછી. એમાં કાંઈ એમાં કાંઈ ફેર, શાસ્ત્રીજીએ કીધું જ ભાઈ ત્યાં પહોંચાડવી જ પડે.
બસ હું માનતા કરી આવ્યો અને દસમે મહિને અમારા હરેશભાઈની ઘેરે દીકરીનો જન્મ થયો. આ હરિરામ બાપા છે. આ મારી વાત કરું છું, મારા ઘરની વાત કરું છું. આ એ દીકરી અત્યારે બીબીએમાં ભણે છે, રાજકોટ કોલેજમાં છે, હમણાં દાખલ કરી છે. આને હું ચમત્કાર નથી કહેતો, અને મારા બાપાની પ્રત્યક્ષ કૃપાની વાત કરું છું. તો સંતો છે ને ભાઈ, આપણી ઉપર રાજી થાય ને તો કંઈક કૃપા કરે. એનો કેટલો નિર્દોષ ચહેરો. આજે હું ગુરુ ગુણ ગાઉં છું, ગુરુ પૂર્ણિમાના ગુણ ગાયન ગાઈ રહ્યો છું. મેં બાપાનું સૌમ્ય રૂપે જોયું. હવે થોડુંક ખીજાણા હોય એવું રૂપ બતાવવું, એનો દૃષ્ટાંત છે મારી પાસે. નાગપુરમાં કથા ચાલે, મંદિરમાં કથા, ત્યારે એવો રિવાજ કે આજુબાજુમાં કોઈ યજમાન એની ઘેરથી પોથી યાત્રા થાય, એટલે બાજુમાં એક યજમાનની ઘેરેથી પોથી યાત્રા, ચોક હતો, ત્યાં રથ આવીને ઊભો હતો. ઘણા બધા માણસો હતા, બેનો ગીત ગાતી હતી, પછી અમુક ભજન મંડળી હતી, અમુક બેન્ડ પાર્ટીવાળા હતા, બહુ સરસ માહોલ હતો અને મોટો રથ આવીને ઊભો રહ્યો. અમે ભાગવતજીની પૂજા કરીને આવ્યા એટલે બાપા મને કે લ્યો શાસ્ત્રીજી બિરાજો. મેં વિચાર કર્યો, મને નાગપુરમાં કોણ ઓળખે? આ જે કાંઈ થયું છે, આ બધું થાય છે, એ કોના હિસાબે થાય છે? રામને હિસાબે ન થાય. રામ તો મારો આ જસદણમાં ભેગો હોય, હું મને રથમાં બેહારે કોઈ? રામ ક્યાં ન હોય? હું ગમે ત્યાં જાઉં ત્યાં રામ મારો ભેગો હોય. આ મારો હરિરામ છે એટલે મને આ બધા ઓળખે છે, બાકી આ નાગપુરમાં મને કોઈ ન ઓળખે. ભાઈ યાદ રાખજો, સ્વીકાર કરો, સ્વીકાર કરો આ બધી વાતનો. મેં વિચાર કર્યો, મેં કીધું બાપા તમે મારી સાથે બેસો. અરે ના રે ના, અરે આ તો આપને માટે છે, આપ કથાકાર છો, આપ આચાર્ય છો, આમ તેમ. મેં બાપા ખોટા વખાણ કરો માં, હું તમારા લીલાને ઓળખું છું મનમાં હો, મોઢે જ ન કહેવાય, હું ઓળખું છું બાપા તમને, હું નહીં બેસું. ઘનશ્યામભાઈ આવ્યા, મને કે શાસ્ત્રીજી બેસી જાઓ. મેં કીધું બાપા, મને કે બાપા તો અમારી યારે કીર્તન કરશે કે. મેં કીધું નહીં, પૂરા હાલી હકે નહીં, આવી બધી તકલીફ. અને એટલે મેં કીધું હાલો બાપા. તો કે હાલો, અમે તો કીર્તન મંડળીમાં જઈને કીર્તન મીડ્યા ગાવા. બાપા ક્યાં રથમાં કોણ બેસે? મેં કીધું બાપા. અરે પણ એ તમારે માટે છે. મેં કીધું મારે માટે રથ ન હોય બાપા, તમે બેસો ને તો જ હું રથમાં બેસું, નહીંતર મારે રથની જરૂર નથી. રથવાળાને કહી દો લઈને વયો જાય, આપણે હાલીને જઈએ છીએ, પ્રેમથી જઈએ છીએ, હાલો હાલો. ઉલટાના ચંપલે મેં કાઢી નાખ્યા, નથી પહેરવા બાપા, હવે તો ચંપલે નથી પહેરવા. અને મેં કીધું બાપા બ્રાહ્મણ થોડોક જીદ્દી હોય હો, બ્રાહ્મણ થોડોક સમજ્યા કેડે જીદ્દી હોય, એટલે બાપા બેઠા. આ એક બાપાનું રૂપ મેં જોયું. બીજું, રથામાં આગળ હાલ્યો, થોડુંક મોડું થતું હતું, હાલો હાલો બધા કરતા હતા. એમાં એક ઓલો કેમેરાવાળો વારે વારે આમ ફોટો લેવા આવે.
એટલે હવે આવું તો અમારા જીવનમાં તો સહજ હોય, બધા આડા આવતા હોય ને ઓલું કરતા હોય ને. એમાં કેમેરાવાળો મારી પાસે આવ્યો, મારી પાસે આવીને મને કે તમે ફોટો આમ જોવો ને આમ જોવો ને તેમ જોવો ને, અને મીડ્યો ફોટો લેવા. પછી એની કઠણાઈ હાલતી છે ને શાસ્ત્રીજી, તો બાપા પાસે ગયો. બાપાને કે બાપા મારી સામું જોવો, આમ કરો. હવે બાપા આ તો બાપા ભાઈ, બાપા કે તું શું કરસ તું, હાલ આગો હાલ. અને બાપાનો ચહેરો ફરી ગયો. બાપા એટલા બધા ક્રોધમાં આવી ગયા કે આખો ચહેરો લાલ થઈ ગયો બાપાનો. બોલો, એટલા બધા ક્રોધમાં આવી ગયા. ત્યાં તો બધા ભેગા થઈ ગયા, શું છે શું છે શું છે. પેલા કેમેરાવાળાને કયો તો એ ત્યાંથી આગળથી આગો વયો જાય. મેં આવું એક રૂપ હોત બાપાનું જોયું, એકદમ ગુસ્સે થઈ ગયેલા.
જી
તો હરિરામ બાપાને સમજવા અને પછી જેવો આ બધું પત્યું ને અમે બધા પહોંચ્યા મંદિરે, કેમેરાવાળો આવ્યો એટલે કેમેરાવાળાને બરકીને પ્રસાદી એને પહેલાં આપી બાપાએ. એ કેમેરાવાળાને પહેલાં પ્રસાદી આપી બાપાએ.
જી,
ભાઈ બહુ મોડું થતું હોય ને તો આડું ન હોવાય, આલે પ્રસાદી લે. હરિરામ બાપાના ગુણગાન એવા છે ને, હાથ દી શાસ્ત્રીજીએ કીધું ને વેણું ગીત એવું છે ને કે એને ગમે એટલું ગાઈને જિંદગી ભર ખૂટે એમ નથી. એમ હરિરામ બાપાના એક એક તમારા અનુભવ જે હોય, તો હું બીજું કાંઈ ગુરુ પૂર્ણિમા ઉપર નથી કહેતો, પણ તમારી જિંદગીની અંદર બાપાનો જે તમને અનુભવ થયો હોય, જ્યાં જ્યાં આવો કોઈ દેવી અનુભવ થયો હોય ને, એ અનુભવને હૃદયમાં રાખજો, એ અનુભવ પ્રમાણે આગળ વધજો. અને એમાં એક ખાતરી આપું છું કે હરિરામ બાપા પ્રમાણેનું નૈષ્ઠિક જીવન જીવશો ને તો તમે કોઈ દી દુઃખી નહીં થાવ, એની ખાતરી હોત તમને આપું છું, એની ખાતરી આપું છું. હવે આથી વિશેષ તો મારે બીજું કંઈ કહેવાનું ન હોય. અને આમાં તો આટલી બધી સરસ મજાની ઓલી ગંગાજી હાલતી હતી ને એમાં લઈને મને શું કહેવાય, આ ડોળી નથી કરી ને, તો બસ. તો બાપાના ગુણગાન સાથે બધાને મારા રામ રામ, જય હરિરામ, જય જલારામ.
તમારા તમારા બોલવાથી ગંગાજી વધારે શુદ્ધ થઈ ગઈ. હા, બાપાના ગુણગાન ગાયા, ગંગા હતી એનાથી પવિત્ર થઈ ગઈ. શાસ્ત્રીજી ખૂબ ખૂબ પ્રણામ આપને. અને જગદીશભાઈ કંઈક બોલો. એ તો એ ખડેશ્વરી છે, ઊભા રહે. એ ખડેશ્વરી છે, હમ ઊભા રહેશે. હા.
હલો. હરે રામ હમ રામ હરે હરે,
હરે રામ હરે રામ રામ Ram Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram Hare Hare.
બોલો ગિરિરાજ ધરણ કી, સદગુરુ ભગવાન કી, બાપાની, વીરબાઈ માત, હરિરામ બાપાની.
બાપાની જય, માત કી જય, બાપાની.
વ્યાસાસ્થાન ઉપર બિરાજિત પરમ શ્રદ્ધેય શાસ્ત્રીજીના ચરણમાં વંદન. પરમ શ્રદ્ધેય અને મારા આત્મીય નવીનચંદ્ર શાસ્ત્રીજીના ચરણમાં વંદન. બટુક મહારાજ શબ્દ છે એ એ ઘરેલું શબ્દ છે, પણ સાચી એમની વ્યાખ્યા છે નવીનચંદ્ર મહારાજ. તો એમને વંદન કરી. આપ બધાને કોઈ પ્રવચન, કારણ કે આપણે જેમને સાંભળી રહ્યા છીએ, એક જીવનમાં યાદ રાખજો, આપણા ગુરુને જે પ્રિય હોય ગુરુ રાજી થશે. જો હરિરામ બાપાને રાજી કરવા હોય તો ઈશ્વરભાઈ શાસ્ત્રીને પકડવા, પછી પછી એનો પગ પકડાય તો ક્યારેક.
એ પીરસું પીરસું પૂરીને પકવાન પકવાન ગીરધર ગીતા.